તમારામાં મોકલો ને.
એવું થાય કેમ કે અમે આટલું બધું કર્યું, ગુરુ કર્યા કે વેદાંત ભણ્યા કે ફર્યા કે બધું જોયું, જાણ્યું, સાંભળ્યું, વાંચ્યું, લખ્યું, બોલ્યા, એટલે અમે બધું જાણીએ જ છીએ. એવું થાય તો કેવું થાય?
આખું સ્વપ્ન માયા કંઈ નથી. પછી એમાં દ્રષ્ટા સમષ્ટિ ઈશ્વર દ્રષ્ટા કંઈ નથી. પછી એનું દ્રશ્ય હિરણ્યગર્ભ, એની ઉત્પત્તિ સ્થિતિ નાશ ને સંકલ્પ, આખું વિરાટ કંઈ નથી. તેમાં હું શું લખવું, વાંચવું, ભણવું
પાછું સમષ્ટિ સાક્ષી અને વ્યષ્ટિ સાક્ષી ખરા.
નહીં, એ આરોપ કરે.
સમજી નહીં. પછી એમાં હું વ્યષ્ટિ જીવ ને વ્યષ્ટિ મન, વ્યષ્ટિ દેહ જીવ, હવે એનું કરવું ને.
માંડુક્ય ઉપનિષદ સમષ્ટિ સાક્ષીને બ્રહ્મ કહે છે અને વ્યષ્ટિ સાક્ષીને આત્મા કહે છે.
હા,
તો અમે પોતે જ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એમાં અમારા પોતામાં એવા સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષીના ભાગભેદ ખરા?
નથી, નથી,
અનંત અખંડ અભેદ અપરિચ્છિન્ન, પરિચ્છિન્ન એવું કશું મને અભિપ્રેત નથી.
અભિપ્રેત નથી. પ્રભુ, આ માઇકમાં કીધું હતો.
અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. તો માંડુક્ય ઉપનિષદ સમષ્ટિ સાક્ષીને બ્રહ્મ કહે છે, વ્યષ્ટિ સાક્ષીને આત્મા કહે છે. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એમાં સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય ભાગભેદ ભ્રમ ખરો? અમને અમારામાં પરિચ્છિન્ન એવું કાંઈ જ અભિપ્રેત નથી. અમે પોતે જ અપરિચ્છિન્ન પરમાકાશ પરમ ચિદાકાશ છીએ.